ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. આ રાશિના જાતકોને મળ્યા મેલડી માંગના વિશેષ આશીર્વાદ, ચમકી જશે ભાગ્ય, આવકમાં થશે જબરદસ્ત વધારો. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના લોકોને મેલડી માંગના આશીર્વાદથી તેમના પ્રેમ જીવનમાં સુખદ પરિણામ મળશે. તમે તમારા પ્રિયજન સાથે આનંદની પળો વિતાવશો. તમારું હૃદય ખૂબ જ ખુશ દેખાશે. સામાજિક ક્ષેત્રે તમારી લોકપ્રિયતા વધશે. ઘરેલું સુખ સુવિધાઓમાં વધારો થવાની સંભાવના છે. નજીકના સંબંધી અથવા મિત્ર તરફથી તમને ભેટ મળી શકે છે. વિવાહિત લોકોનું જીવન સારું રહેશે. જીવનસાથી તરફથી કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. બાળકોની બાજુથી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. નોકરીના ક્ષેત્રમાં તમે સતત પ્રગતિ પ્રાપ્ત કરશો. વેપાર કરતા લોકોને મોટો ફાયદો થવાની સંભાવના છે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના લોકો માટે આવનારો સમય ફાયદાકારક સાબિત થશે. મેલડી માંગના આશીર્વાદથી તમે કમાણી દ્વારા મળશો. તેઓ પરિવારની આર્થિક સ્થિતિને મજબૂત બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવશે. સાસરી પક્ષ તરફથી સારા સમાચાર મળી શકે છે. તમારા અટકેલા પૈસા પાછા આવશે. તમે સમાજમાં પોતાનું સ્થાન બનાવવામાં સફળ થશો. વાહન સુખ પ્રાપ્ત થઈ શકે છે. વિદ્યાર્થીઓનું મન અભ્યાસમાં વ્યસ્ત રહેશે. શિક્ષકોનો સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના જાતકો પર મેલડી માંગની વિશેષ કૃપા બની રહેશે. તમે કામ પ્રત્યે ખૂબ ગંભીર દેખાશો. નોકરીના ક્ષેત્રમાં તમને તમારા કામની પ્રશંસા મળશે. સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. તમે કેટલાક જરૂરિયાતમંદ લોકોની મદદ કરી શકો છો. પરિવારની આર્થિક સ્થિતિ સુધારવામાં તમારું યોગદાન મહત્વપૂર્ણ રહેશે. તમે તમારા લવ પાર્ટનર સાથે ક્યાંક ફરવા જઈ શકો છો. વિવાહિત જીવન સારું રહેશે. તમને તમારા જીવનસાથી તરફથી ખુશી મળશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકો માટે આવનારો સમય ઘણો ખાસ રહેવાનો છે. તમારું મન મેલડી માંગની ભક્તિમાં વધુ વ્યસ્ત રહેશે. ઓફિસનું વાતાવરણ ખુશનુમા રહેશે. વરિષ્ઠ અધિકારીઓ તમને સંપૂર્ણ સહયોગ કરશે. કોઈ અટકેલું કામ પૂરું થઈ શકે છે, જેના કારણે તમારું મન પ્રસન્ન રહેશે.
તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. પારિવારિક સુખ પ્રાપ્ત થશે. સ્થાનિક સુવિધાઓમાં વધારો થવાની પ્રબળ શક્યતા છે. લવ પાર્ટનર સાથે ચાલી રહેલા મતભેદો દૂર થશે. વિવાહિત જીવનમાં મધુરતા વધશે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના લોકો માટે આવનારા દિવસો ખૂબ જ શુભ સાબિત થશે. તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ થશે. આવકમાં જબરદસ્ત વધારો થવાની સંભાવના છે. ભાઈ બહેન સાથે ચાલી રહેલા મતભેદો દૂર થશે. તમને તમારી છબી સુધારવાની તક મળી શકે છે. નોકરીના ક્ષેત્રમાં લોકો તમારી કાર્યપદ્ધતિની પ્રશંસા કરશે. લવ લાઈફમાં તમને સુખદ પરિણામ મળવાના છે. ઓછી મહેનતે તમને વધુ ફાયદો થશે. મિલકત સંબંધિત કાર્યોમાં તમને લાભ મળી શકે છે. પરિવારના સભ્યો સાથે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનો કાર્યક્રમ બનાવી શકો છો. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકો માટે સમય નિર્ણાયક સાબિત થશે. વિવાહિત જીવનની સમસ્યાઓ દૂર થશે. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. આર્થિક રીતે સમય મજબૂત રહેશે. જો તમે કોઈની પાસેથી પૈસા ઉછીના લીધા છે, તો તમે તમારી લોન ચૂકવી શકશો. મેલડી માંગના આશીર્વાદથી તમને તમારા કામમાં સારું પરિણામ મળવાનું છે. કામકાજમાં સુધારો જોવા મળશે. સમાજમાં માન પ્રતિષ્ઠા વધશે. મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. વેપારમાં વિસ્તરણની સંભાવના છે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના લોકોનો સમય ઘણો સારો રહેશે. આ રાશિના લોકો પોતાના વ્યવસાયમાં થોડો ફેરફાર કરવાનું વિચારી શકે છે, પરંતુ કોઈ નવું પગલું ભરતા પહેલા અનુભવી લોકોની સલાહ જરૂર લો. સંતાનોના ભણતર અંગે ચિંતા રહેશે. સરકારી નોકરી કરતા લોકોને મુશ્કેલીમાંથી પસાર થવું પડી શકે છે. સાથે કામ કરતા લોકો સાથે વિવાદ થવાની સંભાવના છે. તમારે તમારી મહત્વપૂર્ણ યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. પૈસાની લેવડ દેવડ કરવાનું ટાળો. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના લોકો નોકરીના ક્ષેત્રમાં વધુ દોડશે. કામની સાથે સાથે તમારે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું પડશે. લવ લાઈફ શાનદાર રહેશે. પ્રિયજન સાથે સમય વિતાવવાથી હળવાશ અનુભવશો. વિવાહિત જીવનમાં ઉતાર ચઢાવ આવશે. તમારે તમારા જીવનસાથીને સમજવાની જરૂર છે. કામના સંબંધમાં અચાનક તમારે પ્રવાસ પર જવું પડશે. મુસાફરી દરમિયાન વાહન ચલાવતી વખતે સાવધાની રાખો.
સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકોને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાંથી પસાર થવું પડી શકે છે. તમે કોઈ જૂના રોગને લઈને ખૂબ જ ચિંતિત રહેશો. નોકરીના ક્ષેત્રમાં તમારા કાર્યમાં કોઈ પગલાં ન લો, નહીં તો મોટું નુકસાન થઈ શકે છે. કંઈક નવું શીખવામાં રસ વધશે. બાળકો સાથે કોઈ સારી જગ્યાએ ફરવાની યોજના બનાવી શકો છો. તમારે તમારા વિરોધીઓથી થોડું સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે તેઓ તમારા કામને બગાડવાનો પ્રયાસ કરશે. માતાના સ્વાસ્થ્યને લઈને તમે થોડા ચિંતિત રહી શકો છો. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના જાતકોએ ઉચાપતનો સામનો કરવો પડશે. આવકમાં ઘટાડો થશે. નોકરીના ક્ષેત્રમાં ઉતાર ચઢાવ આવી શકે છે. તમારે તમારા ગુસ્સા પર થોડો નિયંત્રણ રાખવાની જરૂર છે, નહીંતર કોઈની સાથે વિવાદની સ્થિતિ બની શકે છે. પારિવારિક જરૂરિયાતો પાછળ વધુ પૈસા ખર્ચ થશે. તમારી બધી જવાબદારીઓ પર ધ્યાન આપો. લવ લાઈફ જીવતા લોકોનો સમય ઘણા અંશે સારો રહેવાનો છે. લવ પાર્ટનર તમારી ભાવનાઓને સમજવાની કોશિશ કરશે. નકારાત્મક પ્રવૃત્તિઓથી દૂર રહો. તમારે સમયનો સદુપયોગ કરવાની જરૂર છે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિવાળા લોકો આવનારા સમયમાં નબળા રહેશે. તમારે તમારી મહેનત પર વિશ્વાસ કરવાની જરૂર છે. નસીબ પર આધાર રાખશો નહીં. તમે જે મહેનત કરશો તે પ્રમાણે તમને પરિણામ મળશે. જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. પારિવારિક વાતાવરણ સારું રહેશે. ભાઈ બહેનોની મદદથી તમારા કેટલાક અધૂરા કામ પૂરા થઈ શકે છે. તમને સમાજમાં કેટલાક નવા લોકો સાથે જોડાવાની તક મળી શકે છે, પરંતુ અજાણ્યા લોકો પર વધુ પડતો વિશ્વાસ ન કરો. બિઝનેસ સાથે જોડાયેલા લોકોને પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના લોકોને મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડશે. માતા પિતાનું સ્વાસ્થ્ય બગડી શકે છે. પારિવારિક જીવનમાં તમારી જવાબદારીઓને સારી રીતે પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. વિદ્યાર્થીઓએ કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષા માટે સખત મહેનત કરવી પડશે. ઓફિસમાં ગુપ્ત દુશ્મનો તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરશે, તેથી સાવચેત રહો. તમારે બીજા કોઈને પૈસા ઉધાર આપવાનું ટાળવું પડશે. ઉધાર લીધેલા પૈસા પાછા મેળવવું મુશ્કેલ બનશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.